ગયા વીકમાં એ એ ડિવિઝન police સ્ટેશન વિસ્તારમાં આવેલા અક્ષર જ્વેલર્સના જે ઓનર છે સુનિલભાઈ રાજપરા, તેમના પેટીમાંથી છે એ તેમના મેનેજર તરીકે ફરજ બજાવતા મયુર નાનજીભાઈ વાઘેલા નામના શખ્સે અન્ય કારીગરોને જે સોનું ઘરેણાં બનાવવા માટે આપવાનું હોય છે તે પૈકી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લઈ અને મે બે હજાર ચોવીસ દરમિયાન કુલ બારસો એંસી ગ્રામનું જે સોનું, જેની ચોવીસ કેરેટની બજાર કિંમત થાય છે એકાણું લાખ રૂપિયા, આટલી રકમનું સોનું છે એ અન્ય ત્રાહિત વ્યક્તિઓને આપી દીધેલું. આ બાબતનું જ્યારે ઓનરના ધ્યાને આવતા એ ડિવિઝનમાં એમને આઈપીસીની કલમ ચારસો નવ, ચારસો વીસ, ચારસો પાસઠ વગેરે બાબતના ગુનો દાખલ કરેલો. આ બાબતે એ ડિવિઝન police સ્ટેશનના પીઆઈ શ્રી વત્સલ સાવજ અને તેમની ટીમ દ્વારા ખંતપૂર્વક તપાસ કરતા જે આરોપી મયુર નાનજીભાઈ વાઘેલા અને અન્ય જેમણે આ સોનું વેચેલું તે કલ્પેશ ઉર્ફે કલ્પરાજસિંહ નકુમ અને આરોપી નંબર ત્રણ ભૌમિક મહિપતભાઈ પરમાર, આ ત્રણેય આરોપીના નામદાર કોર્ટમાંથી દિન ત્રણના દિન ચારના રિમાન્ડ મેળવેલા. ત્યારબાદ તેમના યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા કુલ આરોપી અને સાહેદો મારફતે ત્રણસો સત્તાણું ગ્રામ કરતાં પણ વધારે સોનાની રિકવરી કરવામાં આવેલી છે, જેની બજાર કિંમત પચીસ લાખ કરતાં પણ વધારે થાય છે. અને અન્ય સાડા ચાર લાખ રૂપિયા આ જે મેનેજર મયુર વાઘેલા છે તેમના લોકરમાંથી આ સોનાના પેટે મેળવેલા તે કબજે કરવામાં આવેલા છે. તો આરોપીઓ આ સિવાય અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતે હાલ એ ડિવિઝનના પીઆઈસી પોતે જાતે આ ગુનાની તપાસ સંભાળી રહેલા છે અને વધુમાં વધુ રિકવરી થાય અને આરોપી વિરુદ્ધ પૂરતા પુરાવા મેળવી નામદાર કોર્ટમાંથી તેને યોગ્ય સજા થાય તે માટે હાલ પ્રયત્ન છે. આ જે મયુર વાઘેલા કરીને મેનેજર તરીકે ઘણા લાંબા સમયથી અક્ષર જ્વેલર્સમાં ફરજ બજાવતો હોય, આથી જે ઓનરનો ખૂબ વિશ્વાસુ માણસ હોય, એટલે જે નવો સ્ટોક આવે તેમાં ગડબડ કરી અને ખોટા બિલ કોમ્પ્યુટરમાં જનરેટ કરી આ જે મયુર વાઘેલા છે એ પોતાને જ્યારે હિસાબ કરવાનો થાય ત્યારે પોતે જે ડમી બિલો બનાવેલા હોય એ હિસાબમાં બતાવતો, પરંતુ જ્યારે સ્ટોક મેળવવાના આ બાબત કરેલી એ સમય દરમિયાન ફરિયાદીને ખ્યાલ આવેલો કે જે કોમ્પ્યુટરના બિલ અને જે સોફ્ટવેર બેઝ બિલ છે એ બંને વચ્ચે તફાવત છે. ફરી આખો સ્ટોક તેમને મેળવતા સમગ્ર હકીકત ધ્યાને આવતા અમને ત્યાં તાત્કાલિક એ ડિવિઝનનો સંપર્ક કરેલો અને police દ્વારા આ બાબતની પ્રાથમિક તપાસ કર્યા બાદ આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને ગુનો દાખલ કરેલ છે.
કેટલા સમયથી કરતો હતો?
આ જે ફરિયાદમાં જણાવ્યા મુજબ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી એટલે લગભગ છેલ્લા છ મહિનાથી પોતાને જ્યારે મોકો મળે ત્યારે છે ત્રણસો ગ્રામ, ચારસો ગ્રામ, બસો ગ્રામ એ પ્રમાણે છે સોનાના જે બાવીસ કેરેટના દાગીના બનાવવા માટે જે રફ મટીરિયલ આવે તે નિકાલી લેતો હતો. અને આ જે કલ્પરાજ ઉર્ફે કલ્પેશ નકુમ છે તેમને આ સોનું આપતો હતો અને આ કલ્પેશ એ આ સોનું ભૌમિક પરમારને વેચેલું. મયુર વાઘેલા છે તે પૂછપરછ દરમિયાન પોતે પોતાના મોજ શોખ માટે ખાસ કરીને આઈફોન, અન્ય સ્માર્ટ વોચ અને બાઇક લેવાનો શોખીન હોય તો તેના પગારમાંથી આ જરૂરિયાતો પૂરી ના થતાં તેને આ પ્રકારે શોર્ટકટ અપનાવેલો અને અંતે છે એ પોલીસે પકડી અને ગુનાના કામે છે.